Bharuch जिला में Jhagadia G I D C, ankleshwar G I D C, Panoli G I D C, Dahej industries area, पूरे क्षेत्र में अलग अलग जी I D C आई हुई है। हेवी इंडस्ट्रीज काफ़ी संख्या में है। पूरा भरूच जिला एक मिनी इंडिया कहा जाता है। पूरे देश अलग अलग स्टेट के लोग यहाँ रहते हैं। बहुत सारी कंपनी में अलग अलग जो स्थानीय लोग या तो अदर स्टेट के लोग भी यहाँ नौकरी के हेतु आते जाते रहते हैं। दो दिन पहले अंकलेश्वर में होटल प्लाजा के ऐसा कुछ कोई होटल में एक इंटरव्यू रखा गया था कम एक कंपनी की ओर से। कंपनी में चार पाँच दस लोगों की संख्या में वो उनको कुछ कर्मचारी सिलेक्ट करना था और उन्होंने आ, सब लोगों को बुलाना जरूरत नहीं था कि जो उसको क्राइटेरिया में जो आए ये प्रकार के ये स्टूडेंट या तो जो भी उनके जो भर्ती करने जैसे कर्मचारी थे उनका लिस्ट देना था अखबार में, लेकिन ओपन इंटरव्यू रख लिया। ओपन इंटरव्यू की वजह से बहुत सारे और जिला वहीवटी तंत्र हमारा कलेक्टर श्री ने भी ऐसी घटना दोबारा दोबारा न घटे इसके लिए सावधानी बरती जाए और हो सके तो रोजगार कचेरी से नाम लिए जाए या वो रोजगार कचेरी को वो लिस्ट दे कि उनके कैसे लोगों की जरूरत है, ताकि जहाँ रोजगार कचेरी एक जिम्मेदार लोग होते हैं और उनको जितने लोग चाहे जितने संख्या में चाहे उसका चार पाँच छः दुगना तीन चार दुगना लोग वो वो भेज सकते हैं, तो ताकि ऐसी घटना न घटे। ये कोई ना कोई वजह से वो कंपनी की गलती की वजह से ये घटना घटी है और इसके लिए हम भी चिंतित हैं और आने वाले समय में ऐसा कोई भी इंटरव्यू हो तो उसके लिए सावधानी बरती जाए, इसके लिए हम पूरी सावधानी रखने का सूचना हमने भी दे दिया है।
બે દિવસ પહેલા અંકલેશ્વરની એક કંપની દ્વારા પાંચ જગ્યાઓની વેકન્સીની ભરતી માટે જાહેરાત પાડવામાં આવી. આ જાહેરાતને જોઈને ભરૂચ જિલ્લાના આજુબાજુ તાલુકાના ગામડાના હજારો શિક્ષિત બેરોજગાર યુવાનો ત્યાં નોકરીની અપેક્ષાએ દોડી આવે છે અને પાંચ જગ્યાની સામે હજારો યુવાનો ત્યાં ભેગા થાય છે અને નોકરી, અમને પણ નોકરી મળવી જોઈએ એવી આશા રાખે છે. ત્યારે ત્યાં મેનેજમેન્ટ અને અવ્યવસ્થા સર્જાય છે, દોડાદોડી, અફરાતફરી મચી જાય છે, રેલિંગ પણ તૂટી જાય છે. આપણે સૌએ વીડિયો જોયા છે. ત્યારે આ જ આપણી વરવી વાસ્તવિકતા છે. અગાઉ ગુજરાતના મોડલને પૂરા દેશમાં મૂકવામાં આવે છે અને ગુજરાત સમેત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ એમના ચૂંટણી એજન્ડામાં પોતે એમના ભાષણોમાં કહે છે કે અમે દર વર્ષે બે કરોડ શિક્ષિત યુવાનોને રોજગારી આપીશું. ભરૂચ જિલ્લા, ભરૂચ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપના અનેક નેતાઓએ અહીં આવીને મોટા મોટા બણગા ફૂંક્યા હતા કે અમે સ્થાનિક યુવાનોને આ જીઆઈડીસીઓમાં રોજગારી આપીશું. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ, આ જ આપણી વરવી વાસ્તવિકતા છે અને એમના નેતાઓના ભોગે જ આજે આવા શિક્ષિત બેરોજગાર યુવાનોને ધક્કા ખાવા પડે છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એશિયાની સૌથી મોટી જીઆઈડીસી અમારા ભરૂચ જિલ્લામાં છે, છતાંય અમારા સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. અહીંયા જેટલી પણ કંપનીઓ આવેલી છે, એ કંપનીઓ જે સરકારની ગાઈડલાઈન મુજબ સ્થાનિક યુવાનોને પંચ્યાસી ટકા રોજગાર આપવાની જોગવાઈઓ છે, છતાંય સ્થાનિક યુવાનોને રોજગાર નથી આપતી અને જે પણ કંપનીઓ અન્યાય કરે છે, આવનાર દિવસોમાં અમે શિક્ષિત બેરોજગાર યુવાનોને સાથે રાખીને જે પણ અમારા પ્રયાસો એમને નોકરી આપવાના કરવાના થશે અમે કરીશું. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, ખૂબ ફુગાવો શિક્ષિત બેરોજગાર યુવાનોનો છે, તાત્કાલિક ધોરણે આ વિસ્તારના યુવાનોને સ્થાનિક જીઆઈડીસીઓમાં નોકરી મળે પ્રયાસો થવા જોઈએ. અગર નહીં થશે તો મજબૂરન આવનાર દિવસોમાં કંપનીઓ પણ રેડ કરવાની થશે, અમે કરીશું. રોડ પર ઉતરવાનું થશે તો રોડ પર પણ ઉતરીશું. અને અહીંના સ્થાનિક શાસક પક્ષના નેતાઓને પણ કહેવા માંગુ છું, તમારા ભોગે જે પણ યુવાનો સાથે અન્યાય અત્યાર સુધી થયો છે, આવનાર દિવસોમાં અમે નથી થવા દેવાના અને જે પણ કરવું પડશે, જે પણ મેદાનમાં ઉતરવું પડશે, અમે આવનાર દિવસોમાં સરકાર સામે લડવાના મૂડમાં પણ આ છે અને યુવાનોને ન્યાય આપવાનું કામ અમે આવનાર દિવસોમાં કરીશું.